અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું શ્રમદાન. ગોતા વંદેમાતરમ આઇકોનમાં ભરત પટેલ અને વંદેમાતરમ પ્રાઇમ રાજેશ્વરી બેન પટેલમાં કોર્પોરેટર સાથે એપોલો ફાર્મસી મેનેજર વિમલ કુવડિયા અને ભાજપ કાર્યકર જોડાઈ સફાઈ કરી શ્રમદાન કર્યું. ગાંધી જયંતિના દિવસે પ્રધાનમંત્રી મોદી દ્વારા સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાઈ હતી, ત્યારે આજે એક ઓક્ટોબરના રોજ સ્વચ્છતા એ જ સેવાના આહવાનના સાથે જ સ્વચ્છતા માટે શ્રમદાન કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા અમદાવાદના રાણીપ વિસ્તારમાં શ્રમદાન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયા ભાસ્કર શુક્લા બોલું છું. વંદે માતરમ પટેલની આજુબાજુ સ્વચ્છતા અભિયાન ચાલુ કરેલ છે અને મ્યુનિસિપાલિટી કોર્પોરેશન એએમસીના કોર્પોરેટર શ્રી રાજેશ્વરીબેન હાજર છે અને તમામ સભ્યશ્રીઓ અને એપોલો ફાર્મસીના જે મેમ્બરો બધા આવી અને એને સ્વચ્છતા અભિયાન કર્યું છે. આપણે એમને રાજેશ્વરીબેનને પૂછીશું કે આ અભિયાન કઈ શા માટે કરશો, એનો ઉદ્દેશ શું છે?
આજે આ સ્વચ્છતા મિશન આપણા દેશના વડાપ્રધાન અને જ્યારે કે મુખ્યમંત્રી હતા ત્યારેથી જ, મુખ્યમંત્રી હતા જ્યારે ત્યારથી એમને સ્વચ્છતાનું એક અલગ એમને બીડું ઉપાડ્યું હતું. અત્યારે હાલ જે આપણે પ્રધાનમંત્રીનો ઝુંબેશ છે કે આજે એક કલાક આપણે શ્રમદાન કરીને આપણે આસપાસના વિસ્તાર, મોહલ્લા, ચાલી જે પણ હોય એને સ્વચ્છ રાખવું, એક કલાક શ્રમદાન કરીને સ્વચ્છતા કરવી, એની અંતર્ગત આજ અમારા ચાંદલોડિયા વોર્ડમાં અહીંયા સંગઠનના સૌ પદાધિકારી અને સાથે બધા સાથી કાઉન્સિલરો અને ટીમ અપોલો પણ છે. આવી રીતે અમે જન ભાગીદારીથી સ્વચ્છતાનું મિશન એવું ઉપાડવા માંગીએ છીએ, જેથી કરીને પ્રજાજનોમાં એ લોકોને સમજણ પડે કે ભાઈ સ્વચ્છતાનું આટલું બધું આપણે કચરો ઉપાડવાનું.
મૂળ સ્વચ્છતા અભિયાન હશે એટલે આરોગ્ય જળવાઈ રહેશે અને સારા ઉદ્દેશથી આજે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઓક્ટોબર મહિનો સ્વચ્છતા અભિયાન સાથે ઉપાડ્યું છે.
હા.
એટલે એક સ્વચ્છતા કચરો પણ સાફ કરશે અને બે એના માણસો દ્વારા ગટર લાઈન પણ સાફ કરશે, જેથી રોગચાળો ન થાય. ખૂબ ખૂબ આભાર આભાર રાજેશ્વરીબેન અને કોર્પોરેટર તમામ અને એપોલો ફાર્મસીના સાહેબ શ્રી, મેનેજર સાહેબ શ્રી, તમામને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. ભાસ્કર શુક્લા, અમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, જગત ટ્વેન્ટી ફોર ભાસ્કર શુક્લા અમદાવાદથી બોલું છું. આજે સ્વચ્છતા અભિયાન એપોલો ફાર્મસી અને એના ગ્રુપ સાથે સ્વચ્છતા અભિયાન ઉપાડ્યું છે. ઓક્ટોબર એટલે સ્વચ્છતા અભિયાનનો મહિનો. આપણે અહીંના જે મેઇન
વિમલ.
વિમલભાઈ પોતે હાજર છે અને આપણે એમને પૂછીશું કે આ તમારા સાથે કેટલા જોડાયેલા છે અને એ સ્ટાફ જ છે કે બીજા કાર્યકરો છે, પૂછીશું. આપનું નામ?
હા, મારું નામ વિમલ કુકડિયા. હું હું અપોલો ફાર્મસીમાં ડેપ્યુટી જનરલ મેનેજર છું અને પ્રધાનમંત્રીની રિક્વેસ્ટથી આજે અમે શ્રમદાન આયોજન કરેલ છે. ટોટલ અમારો દોઢસો જણાનો સ્ટાફ છે, જે સ્વેચ્છાએ શ્રમદાન કરવા દસથી અગિયારનો અમે ટાઈમ ફાળવેલ છે અને પૂરા દેશને સ્વચ્છ રાખવાની અમારી નૈતિક જવાબદારી અમે સંપૂર્ણપણે એને પૂરી પાડીશું.
આરોગ્ય વિશે આપ શું એ બાબતે શું કહેશો? એપોલો ફાર્મસી છે, એમાં એ મેડિકલ રીતે અને બીજી ગ્રાહકોને કંઈક લાભ થાય એ બાબતે આપ શું કહેવું છે?
ગ્રાહકોને તો અમે અ, જી- જીવન જરૂરિયાત વસ્તુઓ આપીએ જ છીએ અને આપતા જ રહીશું. ચોવીસ કલાક અમારી અમુક ફાર્મસી પણ છે, અમે હોમ ડિલિવરી પણ કરીએ છીએ અને જેન્યુઇન મેડિસિન્સ પણ રાખીએ છીએ.
હવે એપોલો ફાર્મસી કરે છે, એ પોતે એપોલો જેટલો એરિયા છે એટલા કરે છે કે બધી જગ્યાએ કરે છે?
ટોટલ ગુજરાતમાં અમારા બસો ને પંદર આઉટલેટ છે. અમદાવાદ, રાજકોટ, અ, બરોડા, સુરત, બધી જગ્યાએ અમારી પ્રેઝન્સ છે.
ખૂબ ખૂબ આભાર. News for India, news for India, Bhaskar Shukla, Ahmedabad. નમસ્કાર દર્શક મિત્રો, news for India Bhaskar Shukla અમદાવાદથી બોલું છું. આજે સફાઈ અભિયાન ચાંદલોડિયા વિસ્તારમાં ચાલુ કર્યું છે. તેના કોર્પોરેટર શ્રી ભરતભાઈ પટેલ હાજર છે. એમને પૂછીશું કે આખા અભિયાન કઈ રીતે છે અને કેટલા મેમ્બર કમિટી સાથે, કેટલા બધા અભિયાન સાથે કેટલા જોડાયેલા છે અને શું આ ઉદ્દેશ શું છે?
આજે જે સ્વચ્છતા અભિયાનની અંતર્ગત અમે એનજીઓ જે એપોલો સંસ્થા એના સમર્થનથી અને અમારા ભાજપના કાર્યકર્તાઓના સમર્થનથી ઓછામાં ઓછા અમારે અત્યારે હાલ બસોથી અઢીસો સ્વયંસેવકો આ કાર્યમાં જોડાયેલા છે અને આખું વંદે માતરમની અંદર એક કલાક સુધી અમે સ્વચ્છતા અભિયાન માટે કામ ચાલુ રાખવાના છીએ.
બરાબર. હવે બીજો કયો વિસ્તાર અહીંથી લેવાના છે આગળ કઈ અને કઈ રીતે સ્વચ્છતાનું અભિયાન, કઈ રીતે એકલો કચરો જોવાનો છે કે બીજું કોઈ ગટર લાઈન કે બીજું કઈ કામકાજ છે?
એક આજે અત્યારે હાલ અમારે એક તો જે રોડ ઉપર આપણા કચરો પડ્યો હોય છે એનો અમે હાલ અત્યારે વંદે માતરમની અંદર સ્વચ્છતા માટેનું અમારું કાર્ય પૂરું કર્યું. પછી સમયાંતરે અમે આ સ્વચ્છતા અભિયાન ચાલુ રાખ્યું.
ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે જોડાવા બદલ. અને જગત news for India, Bhaskar Shukla, Ahmedabad.
Bharat માતા કી વંદે.